સમાચારમાં વાત કરીએ કેશોદની, તો કેશોદના શહેરીજનોની પોરબંદર મત વિસ્તારના સાંસદ પાસે નવા વર્ષની માંગણી, ટોલ ટેક્સમાંથી કેશોદને મુક્ત કરો અને રેલવે અંડર બ્રિજનું કામ વહેલું પૂર્ણ કરો તે રીતની માંગણી કરાઈ હતી. પોરબંદરના સાંસદ રમેશભાઈ ધડુક પાસે કેશોદવાસીઓ તથા નવા વર્ષમાં કોઈ નવી માંગણીની કે નવા કામની કોઈ માંગ નથી, પરંતુ તેઓના વર્ષોથી જૂના પ્રશ્ન બાબતે શહેરીજનો નવા વર્ષ જૂના પ્રશ્નોને સાંસદ દ્વારા વહેલો ન્યાય મળે તે માટેની શહેરીજનો માંગ કરી રહ્યા છે. તેમાં છેલ્લા દોઢેક વર્ષથી રેલવે અંડર બ્રિજનું કામ ચાલુ છે, તે કામને લઈને શહેરીજનો ભારે પરેશાની ભોગવવી પડી રહી છે. ત્યારે આ કામ વહેલું પૂર્ણ થાય તે માટે સાંસદ આગળ આવે. તેમજ છેલ્લા ઘણા વર્ષોથી લોકોની સાંસદ પાસે રજૂઆત છે કે તેઓ બોલ્યા તે મુજબ કેશોદને ટોલ નાકામાંથી મુક્તિ અપાવે. આમ નવા વર્ષની શરૂઆતમાં લોકોની આ બે માંગ છે તે સાંસદ દ્વારા વહેલી તકે પૂર્ણ કરવામાં આવે તેવું જનતા ઈચ્છી રહી છે.